મિત્રો, અહીંયા વર્ષો જૂનું એક શિવાલય પણ આવેલું છે. સ્થાનિકોનું એવું કહેવું છે કે આ શિવાલય પણ મહાભારત કાળનું છે. કાંકરી છે જે કુંતા માતાએ ભીમને લાવવાનું કીધું હતું. તો મિત્રો, અહીંયા એક રિક્ષા આકારની ગુફા આવેલી છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર Mahadev. મિત્રો, આજે હું આવી ગયો છું ભીમોરા, કે જે આ જગ્યા મહાભારત કાળની મનાય છે. અહીંયા એવી ઘણી બધી નિશાની છે મહાભારત કાળની. તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયોમાં આગળ બતાવીશ કે અહીંયા કઈ કઈ જગ્યા આવેલી છે. જેમ કે કુંતા માતાનું રસોડું, ભીમની કાંકરી, મનાય છે કે અહીંયા ભીમની રિક્ષા પણ છે. એ ઘણી બધી અનેક જગ્યાઓ છે જે વિડીયોમાં આપણે આગળ જોઈશું. તો વિડીયોમાં બન્યા રહેજો. તે પણ જણાવીશ કે તમે અહીંયા કેવી રીતે આવી શકો છો. તો ચાલો જોઈશું આપણે જે મહાભારત કાળની અનેક નિશાનીઓ છે અહીંયા, તે પણ જોઈશું. તો વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, તમને પ્રથમ તો અહીંયા આવતા જ એવું લાગશે કે મહાભારત કાળની અનુભૂતિ થાય છે. એવી બધી અહીંયા પાંડવોની ઘણી બધી એવી નિશાનીઓ છે. વિડીયોમાં આપણે આગળ જાણીશું. તો પ્રથમ તો આપણે અહીંયા આવવાની વાત કરીએ તો આ જગ્યા આવેલી છે ચોટીલાથી અંદાજે 10-12 કિલોમીટર થાય છે. પિયાવા ગામ પછી આવે છે ભીમોરા. મિત્રો, આ ગુફા વર્ષો જૂની મનાય છે. એમ કહેવાય કે મહાભારત કાળની છે. ચાલો આપણે પ્રથમ તો ગુફા જઈશું. અહીંયા આવા બધા ચિત્રો છે. આ ચિત્ર તો હમણાંના છે. જય શકો ચિત્ર જોતા એવું લાગે છે કે આ બૌદ્ધ ધર્મના હોઈ શકે. તો મિત્રો, તમે આ દિવાલ જોઈ રહ્યા છો. પહેલા અહીંયા દિવાલ નથી. આ દિવાલ પાસે ભોંયરું આવેલું છે. તે માનવામાં આવે છે કે ભોંયરું અંદર છે, પણ અહીંયા અત્યારે જવાય એવું નથી, સણી નાખેલ છે. આ ભોંયરું ઠેઠ જુનાગઢ નીકળે છે એવું અહીંના લોકોનું કહેવું છે. અત્યારે તો આવી રીતે ચણી નાખેલ છે. મિત્રો, એમ કહેવાય છે કે પાંડવોએ અજ્ઞાતવાસ દરમિયાન તેઓ અહીંયા રહેતા હતા. ત્યારે પાંડવો ઘણી બધી અલગ અલગ જગ્યાઓએ રહેતા હતા અને અહીંયા પણ રહ્યા હતા, એવું અહીંના લોકોનું કહેવું છે. મિત્રો, અહીંયા ઉત્તર બુનિયાદી સંસ્થા આવેલી છે, શાળા. ત્યાં લગભગ ગુજરાતના હજારો ને પણ લાખો વિદ્યાર્થીઓ અહીંયા ભણી ગયેલા છે. વર્ષોથી આ ગુફા આમને આમ છે, આમાંથી આ કાંકરી પણ ખરી નથી. વર્ષોથી આમને આમ છે. ગમે એટલો ધરતીકંપ આવ્યો તો આમાંથી કંઈ નુકસાન પણ થયું નથી. વર્ષોથી આવી જ રીતે છે. હવે જોઈશું આપણે કુંતા માતાનું રસોડું. મિત્રો, આ છે કુંતા માતાનું રસોડું, જે પાંડવો માટે રસોઈ બનાવતા હતા. અમને અંદરથી બતાવી દઉં કઈ રીતના બનાવેલું છે. તમે જોઈ શકો છો, આ ગુફાના પથ્થરમાં જ બનાવેલું છે. આમાં કાંઈ ચણતર કામ કરેલું નથી. તમે જોઈ શકો છો, વર્ષો જૂનું મનાય છે. આમાં જ કુંતા માતા પાંડવો માટે રસોઈ બનાવતા હતા, એવું સ્થાનિક લોકોનું કહેવું છે. મિત્રો, ગુફાની બાજુમાં જ અહીંયા એક દેવાલય આવેલો છે, તે પણ તમને બતાવીશ. હાલો અંદર જઈને જોઈ શેનું છે. પેલા અહીંયા શિવલિંગ હશે, પણ અત્યારે કઈ નથી. આમાં એક મૂર્તિ છે માતાજીની, જોઈ શકો છો તમે. મિત્રો, અહીંયા વર્ષો જૂનું એક શિવાલય પણ આવેલું છે. સ્થાનિકોનું એવું કહેવું છે કે આ શિવાલય પણ મહાભારત કાળનું છે.
તમે જોઈ શકો છો, શિવાલયમાં જોતા એવું લાગે છે કે વર્ષો જૂનું હશે. મિત્રો, પાંડવો પણ મહાદેવના મોટા ભક્ત હતા. પાંડવો જ્યાં જતા ત્યાં શિવાલય હોય જ છે. મિત્રો, જોઈ લો, એ જ કાંકરી છે જે કુંતા માતાએ ભીમને લાવવાનું કીધું હતું. કુંતા માતા સાસ ફેરતા હતા, ભીમા કાંકરી લાવેલા. તમે જોઈ શકો છો, આ નિશાન છે, આ એમની આંગળીના જ મનાય છે. આ પથ્થરને જોતા જ એટલું લાગે આ ભીમ હશે કેટલા વિશાળ હશે. નજીક જઈને બતાવશું. અહીંયા કંઈક મકાન જેવું બનાવેલું છે પથ્થર નીચે, જોઈ શકો. આ છે પથ્થરના નીચે બનાવેલું. જોઈ લો, આવડી છે કાંકરી જે ભીમ લઈ આવેલા. અહીંયા આવી ઘણી બધી નિશાની છે વર્ષો જૂની, મહાભારત કહાની મનાય છે. મિત્રો, આ ગુફા પણ આવેલી છે મુખ્ય ગુફાની બાજુમાં જ, તે જમણી સાઈડ. ડુંગર માથે આવશું એટલે બાજુમાં જ આવેલી છે આ ગુફા. હાલવામાં અહીંયા ખાસ ધ્યાન રાખજો કે જોતા જોતા પગ લપટી ન જાય, એનું ખાસ ધ્યાન રાખજો. તો મિત્રો, આ એક રિક્ષા આકારની ગુફા આવેલી છે, જે લોકો કહેતા હોય કે આ ભીમની રિક્ષા છે, પણ એવું કઈ નથી. આ એવું દેખાય છે રિક્ષા જેવું. અહીંયા આવી અલગ અલગ ઘણી નાની મોટી ગુફા આવેલી છે, તમે જોઈ શકો છો. મોટો એક પહાડ છે એવો. તો તમે અહીંયા આવો છો તો ધીમે ધીમે હાલજો, પડવાની બીક રહે છે અહીંયા.
મિત્રો, તમારે અહીંયા જોવા આવવું હોય તો મુખ્ય ગુફાની જમણી સાઈડ આવેલ છે. અહીંયા ઘણી બધી ગુફા છે આવી નાની મોટી. મિત્રો, આપણે દેશી ભાષામાં તો એમ કહેવાય ને કે મોટો બધો ડુંગર છે, એમાં આવી ઘણી બધી ગુફાઓ આવેલી છે નાની મોટી, તમે જોઈ શકો છો. આમાં જનાવર પણ બેઠા હોય તે ખાસ પહેલાં જોઈ લેજો. મિત્રો, આ ગુફા પણ ઘણી બધી ઊંડી છે. ગુફા જોતા પહેલાં અંદર જોઈ લેજો કે અંદર કંઈ જનાવર કે એવું હોય નહીં, એનું ખાસ ધ્યાન રાખજો. અંદર જઈને થોડુંક બતાવવાની કોશિશ કરીશ તમને. અંદર તો ઘણું બધું ઊંડું છે, અંદર તો નહીં બતાવી શકું તમને, બહારથી બતાવી દઉં. અંદર ઘણું બધું ઊંડું છે, ઘણી મોટી ગુફા છે. તમે પર આવો છો તો અંદર જવાની કોશિશ ન કરતા, અંદર જનાવર હોઈ શકે છે. મિત્રો, આ એવી જગ્યા છે કે જેણે તમે કઈ બીજા રાજ્યમાં આવી ગયા હોય એવા અહીંયા ડુંગરા છે મોટા મોટા, જોઈ શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. અને જો હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી લીધી હોય તો Rana Na Ramram YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપ સૌને Rana Na Ramram.